Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર વેધર ગ્રો યુટ્યુબ ચેનલની અંદર.
તો જ્યાં મિત્રો, આજના હવામાન સમાચાર આપણે જણાવીએ કે ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદ, આઈએમડી સહિત પરેશ ગોસ્વામીની આગાહી, અંબાલાલે પણ ભાખ્યું ભવિષ્ય. તો જ્યાં મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધાની સ્થિતિ વચ્ચે હવે હવામાન વિભાગ પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. જાણો તમારે ત્યાં ક્યારે પડશે વરસાદ? તો જ્યાં મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં થોડાક દિવસથી વરસાદે જાણે કે વિરામ લીધો છે. આ તરફ હવે ફરી એકવાર બફારાની સ્થિતિ વચ્ચે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે ખેડૂતો માટે આ સમય કૃષિ પાકના વાવેતર માટે સહાયકરૂપ બન્યો છે. આ બધાની વચ્ચે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. આ તરફ હવે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની ચેનલ પર વરસાદને લઈ મોટી આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું હતું કે બારમી જુલાઈ પછી આપણે વરાપ જોવા મળી રહેશે અને ઓગણીસ જુલાઈ સુધી વરાપ જોવા મળશે. ઓગણીસ તારીખે વરાપની આગાહી પૂરી થશે અને રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડવાનું શરૂ થશે. તો જ્યાં મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળની ખાડી આ વખતે સતત સક્રિય છે. તેમણે કહ્યું કે બંગાળની ખાડીમાં એક બાદ એક વરસાદની સિસ્ટમ બની રહી છે. બંગાળની ખાડીમાં છેલ્લા બે છેલ્લે બનેલી સિસ્ટમ ડિપ્રેશનના સ્વરૂપમાં છે. અત્યારે આ સિસ્ટમ ઉત્તર પ્રદેશ પર છે, જે પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે. પરંતુ આજે મોડી સાંજ સુધીમાં આ સિસ્ટમનું સીઝર ઝોન ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ છે. તો જ્યાં મિત્રો, વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ કહ્યું કે ઓગણીસ તારીખથી રાજ્યમાં વરસાદ પડવાનું ચાલુ થઈ જશે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈએ વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોને આવરી લેશે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે આ વરસાદની સૌથી વધારે અસર ઉત્તર ગુજરાતમાં રહેશે. આખા કચ્છમાં વરસાદની શક્યતા છે, પરંતુ ઉત્તર કચ્છમાં સારો વરસાદ થાય તેવી એટલે કે એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદની શક્યતા છે. તો જ્યાં મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં વરસાદ જોવા મળશે, પરંતુ વરસાદની તીવ્રતા થોડી ઓછી રહેશે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી ઝાપટા વધારે જોવા મળી શકે છે.
જો કે તેમણે કહ્યું છે કે આ ત્રણ દિવસ ક્યાંક પણ અતિ ભારે વરસાદ થવાની શક્યતા નથી. આ વરસાદ સાર્વત્રિક નથી, પરંતુ રાજ્યના સાઈઠ ટકા જેટલા વિસ્તારોને વરસાદી વરસાદ આવરી લેશે. તો જ્યાં મિત્રો વાત કરીએ તો આ તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે કહ્યું કે રાજ્યમાં વરસાદનું જોર ઘટી ગયું છે. જો કે વરસાદનું જોર ઘટવાનું કારણ આપતા તેમણે કહ્યું કે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. આફ્રિકા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં આવી દોઢ કિલોમીટર ઊંચાઈના પવનો વાવાઝોડા તરફ જઈ રહ્યા છે, જેના કારણે અરબી સમુદ્ર કે બંગાળના ઉપસાગરમાં ભેજ આવી શકતો નથી.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.